બજેટની વાત આવતા જ કેટલાક લોકોને ફૂલ ગુલાબી ચિત્ર યાદ આવી જાય છે. ખાસ કરીને શેરબજારનું કામ કરનારા લોકોને તો કોઈ સ્વપ્ન નગરી અને સ્વર્ગ યાદ આવી જાય છે, કારણ કે બજેટમાં જે જે જોગવાઈ હોય છે તેને લઈને ખૂબ જ તે લોકો સૌથી વધુ ઉત્સુક હોય છે. બીજો સૌથી વધુ ઉત્સુક હોતો હોય છે તો તે હોય છે મધ્યમ વર્ગ. મધ્યમ વર્ગને ખૂબ જ આશા હોય છે બજેટથી, પરંતુ બજેટ જ્યારે રજૂ થાય છે ત્યારબાદ તેમની આશાઓ ઘણી વખત ઠગારી નીવડતી હોય છે. આ વખતે ઋષિકેશ પટેલે બજેટને લઈને પત્રકારો સાથે વાત કરી અને એ વાતમાં તેમણે જણાવ્યું કે આ બજેટ ગુજરાતના આગામી 25 વર્ષ નક્કી કરશે, એટલે કે 25 વર્ષને ધ્યાનમાં રાખીને તેમણે ગુજરાત માટે એક રોડ મેપ તૈયાર કર્યો હોવાની વાત કહી છે. એટલું જ નહીં, પરંતુ બજેટને લઈને તેમજ આ બજેટ સત્રની અંદર કેટલા વિધેયક રજૂ થશે તેને લઈને હું વિગતવાર વાત કરીશ આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. બજેટ સત્ર શરૂ થવાનું છે અને પહેલી તારીખ 1 ફેબ્રુઆરીએ બજેટ રજૂ પણ થવાનું છે. બજેટને લઈને ઘણા લોકોને ખૂબ જ આશા છે, ત્યારે ઋષિકેશ પટેલે આ જે બજેટ છે એ 25 વર્ષનો ગુજરાતનો રોડ મેપ હોવાની વાત કહી હતી. એટલું જ નહીં, તેમણે કહ્યું કે 3 તારીખે ત્યારબાદ જે બજેટ સત્ર શરૂ થવાનું છે તેમાં એક વિધેયક રજૂ થશે, પરંતુ તેની સાથે આ બજેટ સત્રની અંદર કુલ 7થી 8 વિધેયક રજૂ થવાની વાત કરી હતી. આ જુદા જુદા વિધેયક હશે તેમજ અલગ અલગ મંત્રાલયને લગતા પણ આ વિધેયક હશે તેની તેમણે વાત કરી હતી. તેમજ તેમણે બજેટની પણ વાત કરી અને કહ્યું કે બજેટ આ વખતે દરેક લોકોને આવરી લેવામાં આવશે અને ખાસ કરીને મધ્યમ વર્ગને જે સારી આશાઓ છે તેમાં તેમની આશાઓ પૂર્ણ કરવામાં આવશે તેવું તેમણે કહ્યું હતું. તેમણે આ બજેટ સત્ર વિશે પત્રકારો સાથે વાત કરી હતી અને જાણકારી આપી હતી. શું કહ્યું હતું ઋષિકેશ પટેલે એ આપ સાંભળો.
નમસ્કાર મિત્રો, 2024-25 અને ગુજરાતને આગે લઈ જતું બજેટ આવતીકાલે પહેલી તારીખથી પ્રસ્તુત થવાનું છે. પહેલી તારીખે રાજ્યપાલ શ્રીનો આભાર પ્રસ્તાવ, એટલે ગત વર્ષે સરકારે કરેલી કામગીરી અને એનો ગઈ વખતનું આખું જે વિકાસની જે પથરેખા હતી એ દર્શાવવામાં આવશે. બીજી તારીખે આદરણીય કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી 2024-25 માટે ગુજરાતનું વિઝન, ગુજરાતનું જ વિઝન નહીં પરંતુ આગલા 25 વર્ષનો પણ રોડમેપ આ બજેટ દ્વારા એક દિશા અને દ્રષ્ટિ, ગુજરાત કયા સંજોગો ભણી જઈ રહ્યું છે, કેવા પ્રકારના આગામી સમયમાં 25 વર્ષ સુધીનો રોડમેપ સાથેનું આવતા વર્ષનું બજેટ રજૂ થશે. તમામ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ખૂબ સારું એવું બજેટ આવતીકાલે પ્રસ્તુત થવાની આપણી સૌ ગુજરાતીઓની લાગણી હોય, એટલે ગુજરાત સરકાર દર વખતે વૃદ્ધિ સાથેના બજેટો રજૂ કરતું રહ્યું છે. એટલે ગઈ વખતે થોડા સમય પહેલાં જે કાર્યસૂચિ અથવા તો સમયસૂચિ જે નક્કી કરી હતી એમાં બધા શનિવારોએ આપણે બેઠકો ચાલુ રાખી હતી, પરંતુ આ વખતે ધારાસભ્યોની લાગણીઓ હતી કે અમને શનિ રવિની રજા મળે તો વધારે સારું, તો એને અનુલક્ષી અને જે શનિવારોએ કામકાજની જે બેઠકો હતી એ બેઠકોને બીજા દિવસમાં ડબલ બેઠકમાં સમાવી લઈ અને પ્રશ્નોત્તરીનો કોઈપણ પ્રકારની રહી ના જાય એ રીતનું આખી સમયસૂચિ બનાવેલી છે. એટલે આમ સમગ્ર 29મી તારીખ સુધીમાં 25 બેઠક અને 23 દિવસ જેટલી કાર્યવાહી ગૃહમાં થવાની છે. આ વાત આપને પહેલાં પણ કરી છે, પરંતુ આપ સૌની લાગણી હતી કે વિધાનસભા આવતીકાલથી શરૂ થાય છે એટલે પત્રકાર મિત્રોને પણ મળવાનો આનંદ હોય, વાત અને સમય આવતા સમયનો જે આવી રહ્યો છે વિધાનસભાનો, એટલે સ્વાભાવિક રાજ્ય સરકારનું વિકાસનું બજેટ રજૂ થતું હોય એટલે આપ સૌને મળવું અને થોડી ઘણી જે માહિતી મારી પાસે જે કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયું છે એ આપવાની હતી.
budget session દરમિયાન કેટલા વિધેયક આપણે લાવી રહ્યા છે?
અત્યારે હાલ એક વિધેયક મહેસૂલનું આપણી પાસે આવ્યું છે, એ પહેલા દિવસે જે સરકારી કામકાજ છે એમાં આપણે લેવાના છીએ.
ટોટલ કેટલા બિલ્સ લાવો છો?
ટોટલ કેટલા હશે સાહેબ ને કયા કયા હશે?
ટોટલ અત્યાર સુધીમાં અમારી પાસે એક આવ્યું છે, પરંતુ અંદાજે ધારણા છે કે 7થી 8 વિધેયકો આવશે.
સાહેબ, એને સાહેબ ઇલોબરેટ કરો ને, વિધેયકનું જો પ્રોવિઝન તમે ઇલોબરેટ કરો ને થોડું, એના અંદર શું જોગવાઈ તમે ફેરફાર મહેસૂલના કાયદામાં શું ફેરફાર કરવા?
હું તમને એ લેખિત આપી દઉં છું, પ્રેસ મોટી થશે.
rushikesh પટેલે 25 વર્ષનો રોડ મેપ જણાવ્યો છે આ બજેટને, અને એ હવે જ્યારે બજેટ રજૂ થશે ત્યારે જ ખ્યાલ આવશે કે કેવું બજેટ છે. પરંતુ કોઈ પણ સરકાર હોય, દર વખતે તે પોતે બજેટની વાતો કરે છે. જોવાનું રહ્યું કે શિક્ષણ, સ્વાસ્થ્ય તેમજ રોડ રસ્તાઓને આ બજેટમાં કેટલી જગ્યા મળે છે અને શું ખરેખર જે જીવન ધોરણ છે તે લોકોનું આ બજેટમાં જે આગામી 25 વર્ષની વાત કરવામાં આવે છે તે શું ખરેખર 25 વર્ષને ધ્યાનમાં રાખીને આ બજેટ ઘડવામાં આવ્યું છે કે નહીં તે પણ જોવાનું રહ્યું. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.